અમાર પાસે કઈ છે નહીં જીએફ બીએફ.
મારો બર્થડે વહી ગયો ને,
જીએફ કોને કહેવાય કઈ ખબર નથી.
મારો બર્થડે વહી ગયો પછી
શું છે આજે? લે આ સાચું કયો ડે ચાલુ હેલા?
હાથ મિલાવાના.
નથી કર ગિરનારમાં હોય જાઉં.
આપણું ગિરનાર આવડું પડ્યું.
હાલ બે ભાઈ હોય જાય. કેદી જાવ
કાંઈ વાંધો નહીં, જલ્દી જવું હોય ત્યારે કેમ
કેદી જાવ બોલો. પછી પાછે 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 પાછે. હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં જ હશો, મને ખબર હે. તો એનું વ્લોગ બનાવતો હોય ત્યાં લગન ના બનાવું, પેલો જ વ્લોગ હે, મને ખબર જ હોય. આપણો વ્લોગ જોતા એ મજામાં જ હોય, સમજ્યા? આજે આવી ગયા ડુંગરમાં ખોડિયારમાં દર્શન કરવા. ચાલો ડુંગર ચડવાનું કરી દીધું ચાલુ. જો આ બે આ બે જો અરે હાંઠ હું હું હાવજ બાવજ હામો ભૂટકા તો શું કરો તમે? કાલ હાઈ જતા મિત્રો જોવાની સ્ટોરી મૂકી હતી, હાવજના જડબા ચીરી નાખે એવા ભાઈ અમારા.
અમુક મિત્ર
હરામ આમાં જો કૂતરું આવે ને તો તો એ કઈ દેખાય એમ છે નહીં આમાં.
અને ભાઈબંધ કે ભાઈ
એ તો આ ભાગ તે હું એટલો બધો લઈ લીધો.
એ ભૂખડ હે, ભૂખડ ભૂખડ હે.
ડાબુ ડાબુ
મંદિરે જાય એક ભાગ ખાવા જાય, કઈ સમજાતું નથી.
પાવાના કઈ વાંધો નહીં.
ચોમાસામાં પછી પાણી હોય ફૂલ, ક્યાં વધવા જ નથી. હું ક્યાં હું વિચાર છે તમારો?
આમ જવાનું છે, હવે નીચે ઉપર જવાનું.
હા, તો ઉસળો જ જાઉં.
આ જોઈ લેજો,
હાલો હું તો આવું.
ખબર ને કઈ બાજુ રસ્તો હે,
ભૂલી ગયો.
ભૂલી ગયા એ રસ્તો.
નીચે નીચે ઉતરવાનું.
નીચે ઉતરવાનું. હાલો ઉતરો, હાલો હાલો ફટોફટ હાલો.
જો આ જો આવ્યું
હા એમ, હા તો ઉતરી જાય અહીંથી.
જો ફોટા વાળવા બીજા કોપી કરે છે આ ભાઈ,
શું કરો તમે? ફોટા પાડો, વિડીયો બનાવો?
બે કરીએ છીએ.
અમારી ઠોકાઈ જાય ને વગર વાગનું.
હાલો
તો મોબાઈલ ની વાંહે ઉપમા ભાગે.
મિત્રો રસ્તો આમ હતો ને જો આમ કપાઈ ગયું પાણામાં.
આ પાણા આવતો નહીં ને આમ કેમ
હે
ભૂલે નથી.
ઇન્સ્ટા સ્ટોરી બનાવી એમ
હા
યુટ્યુબ માં જ દે.
જોજો ફોન ને તું એક
બ્લોગમાં કહેતા એ લઈ
સ્ટોરી ને તો લઈ ગયો, બીજો તો ગયો. એટલે
ક્યાં જવું? અહીંયાથી મિત્રો નાડા પકડીને ચડવાનું છે.
જોજો મોબાઈલ ન પડે, તું પડે તો વાંધો નહીં.
મોબાઈલ તો નહીં પડવા દઉં, મારા જીવ કરતા વાલો હે.
તારું કઈ કામ નથી.
એ તો વાત છે. જોઈ લ્યો, અત્યારે ચડી ગયા હા ઉપર. અહીંથી ઠેકડો માર ને,
ટ્રાય કર એકવાર, ટ્રાય કર.
ટ્રાય કર. સો રૂપિયા દઉં, સો દઉં.
બસો આપો, બસો આપો, બસો આપો, ટ્રાય કર એકવાર.
હે કોયરું કરો. હાલો
ભાઈ હોય તો દીકરો તો
ઉગી ગયા મિત્રો ખોડિયારમાન મંદિરે.
તેમાં જરૂર રે
આ શું છે?
તું પડી નો જાય તો બંધ.
એ વાત સાચી. હા,
હા કા
એવરેજ આવે આમાં.
કેમ સાહેબ તમે હેઠા પડી ગયા?
આમાં એવું છે કે હજી આમાંથી ઉપર તારા જેવા
તમારા માટે સેફટી માટે રાખશું ને તમે
તારા જેવા ઉપરથી ધોઈડા આવતા હોય ને અડબમની જેમ, એના હાટું રાખ્યું હોય.
આ માટે રાખશું.
ડાયરેક્ટ એમાં ભટકાઈને પડી જાય, ઓલા હાવ નીચે જાય. ભાઈ
તું ભલે પડે, મોબાઈલમાં કઈ ન થવું જોઈએ.
મોબાઈલમાં કાંઈ ના થાય, તમે કયો આમ બસ સાહેબ.
સારું કઈ કામ નથી આમાં પડી જતા.
એ વાત સાચી. ખોડિયાર માતાજીના દર્શન કરી લીધા. ભાઈ ગેટ બંધ કરે. હવે તમારે શું કરવાનું વિચારે?
નાસ્તો પાણી કરવો વિચાર છે.
ચા ખાવો તમે, કલર જ તમારો કાળો હવે. જો કે હોય એવા આવતા હોય તમે. હા ભાઈ જો ચોખ્ખા લાગે તો કોઈ દે હે નહીં, પછી ઉપાધિ હે નથી કર.
અમને કોઈ મોહ માયા નથી. કાંઈ વાંધો નહીં, આપણું ગિરનાર આવડું પડ્યું.
ગિરનારમાં હોય જાઉં હાલ, બે ભાઈ હોય જાય. કેદી જાવ
કાંઈ વાંધો નહીં, જલ્દી જવું હોય ત્યારે પણ કે જ્યારે જવું હોય કે ને
કેદી જાવ બોલો. તમારે શેઠ શું કરવાનું
આપણે ક્યાં
અત્યારે? આમ કરવાનું હે
લે એ ઉપર
હાલનામાં વેરો ગિરનાર
ગિરનાર હાલ મજા આવે.
હું ઉપર
ઉપર શું કરવા જાવ?
નાસ્તો નથી કરવો?
જો આ આ ભૂખ લાગી છે આને માટીને, શું કરવા જાવ?
હાલો કેમ હાલ આવું કે
નાસ્તો
નાસ્તો નાસ્તો પીએ આમ વહી જાય ઉપર.
કઈ ઠેકાણ કરવા જવું? હાલો હાલો તો
હાલો મિત્રો નાસ્તો કરતા આવીએ. હાંટું લઈ આવ્યા હે તો.
સાહેબ આ દઈ તો દે મિત્રો.
બનાવ એક નંબર,
કોકોનટ ચોકલેટ ખાવી હોય, કોકોનટ ચોકલેટ ખાવી.
કેવી?
એક નંબર,
હું કેવા માંગો છો તમે?
એક નંબર.
એક નંબર કે એટ નંબર
ખાવું તો આવતો, બાકી હવે ચાલુ કરી દઈએ. હવે વચ્ચે નહીં ગયો
એ કર દે. ના ના, તો તો હું પૂગી જઈ. ભૂખ આવે ને.
કીધું તને લેવાનું.
હું દસ વારી મફત આવે દસ રૂપિયા છે પેલા જોયા દસ રૂપિયા કોઈ દી?
એક વાર પાંચ વાર લઈને જોડો આવ્યો.
હે, દસ રૂપિયા જોયા કોઈ દી ક્યાંય?
દસ વારે તને લેવાનું કીધું તું.
હે, દસ વારી વેફર લઈ આવો. અહીંયા પાંચ રૂપિયા માન માન ઘરેથી વાપરવા દે, દસ વારી વેફર લઈ આવો. બોલો,
દસ વાર લેતો જા નીચે,
હાલો લઈ આવો. તમે કયો એમ શેઠ?
દસ વાર લેતો.
પાણી ગ્લાસ ભરતો આવજે તો. એ પાણી ગ્લાસ.
મારે છોકર છે, છોકર રાખ્યો તમે
હે, કઈ સંભળાતું ને મોટેથી બોલ ને.
આવ્યો મારી જાનમાં
તાર જાનમાં આવી તાર બાપો કહે તો ન કરે આવી જો કે તાર બાપો નહીં કહે તો
અત્યારે જ આવો.
ધરાર પૂગી જાય, ધ્યાન રાખજે. તયુના તમે ફોટા પાડો, કરવાનો હું ઘરના મોકલવાનો હે?
હા, મોકલવો એને મગાવ્યા.
એને મગાવ્યા એમ ને,
તમારે ફોટા પાડીને મોકલજો, અમારે જોવા છે તમને.
એવું છે.
જોયા નથી.
તમને એની જોયા નથી તો કેદી હગાઈ બગાઈ નું શું છે હવે?
ના ના, એટલે જ મગાવે. તમે ખવડાવો એટલે અમે ખવડાવી દઈએ.
અમારે જો વરસ હજી અમારી નાબાલકમાં આવી, અમે ચૌદ વર્ષ છે મારા.
આમ તો ખોટિયા જેવા થઈ ગયા,
હું ભલે ખૂટી, મારા ઉંમર નથી હજી, ચૌદ વર્ષ જ છે.
જરાય નથી દેખાતું. પચીસ વર્ષનો તો લાગે ખોટિયો.
શું છે આજે? લે આ હાચું કયો ડે ચાલુ હેલા?
હાથ મિલાવાના
હાથ મિલાવવાનો મતલબ કયો ડે?
ઈ તો
એવા ડે ચાલુ ઈ અમને ખબર નથી.
હક ડે હતો કે
આઈ ટુ ડે
હક ડે છે કે
તારી જીનલેન હોતી ગયો.
કાલે શું હતું?
કાલે રેડી ડે?
હમ ટેડી ડે. આઈ ગયા હોય શું?
આ તો હું
ચોકલેટ ડે આવે કે વયો ગયો?
એ તો જેને જીએફ હોય એને ખબર શું હોય.
હોય ગયો.
એટલે તો અમે કહી તમને કે જો આવાવને છે
મારા બર્થડે, મારા બર્થડે ની આજ લેતી ની. હા
તમારા માટે જીએફ હોય તો તમને ખબર હોય, અમને ખબર ના હોય.
સીએફ
તમારા પાસે જ્યાં તો ઇતના સારા ફોન રખા હે તો તમારે પાસે જ્યાદા રૂપિયે
અહીંયાથી ધોડ તો મિતલા ક્યાં પૂઈ ક્યાં લગ પૂઈ? હે, જાજા રૂપિયે હે,
હે હે
હમારે પાસ બહુત જ્યાદા રૂપિયા હે.
હે હે બાપા
આગ હમ બાપાને વીઘા નથી ને અમારી પાસે, નકર વેચી નહીં ખબર કીધું ને.
બીજાને ઉડાડ દેવા,
વાહ વાહ.
બીજાના વીઘા ઉડાડ. ઘણા ક્ષત્રિય તો આપણે અહીંયા જ છે.
હા, હવે મીટલો પટ્ટી મૂકે તો મૂકે ચેતકની જેમ. કર્યા ચાલુ.
અહીંયા અહીંયા ઉભો રહેતો. હવે બંધ કરતો ક્લિક તારે કામ છે.
જો ફોટા પાડવામાં નવરી ના નથી થતા. બોલો પછી પજે પજે પછી પજે હું બંધ કરું?
બંધ કર ક્લિપ તારે,
પાકું. હાલો તમે કયો એમ સર, તમને થોડીક ના પડે.
બંધ કરની હવે.
કેના ક્યાં ચાહતે હો?
આપ બોલો, ક્યાં બોલના ચાહતે ધ?
ના ના, હમ તો કુછ નહીં બોલના ચાહતે.
નીચે જોઈને હાલજો. આ ગીત કાઢ્યું નવું ઇન્સ્ટાગ્રામમાં રહી,
ન્યુ ટ્રેનિંગ.
ન્યૂ ટ્રેન્ડિંગ ગીત. ધીમે હાલો, મારાથી હલ્લાતું નથી.
નહીં, નાસ્તો વધી ગયો કે શું છે?
હે,
નાસ્તો વધી ગયો?
મેં નાસ્તો જ નથી કર્યો, ખોટું ક્યાં કહું?
રેવા દે ને, બધી કરતા વધારે મોર ચાલુ કરી દીધું નાસ્તામાં.
એ તો બધાને ખબર જ છે કોની મોર કર્યું હતું. પોપરીને કોની મીંડું તો દાબબાઈ બધાને ખબર જ છે. હા, ખાઈ દાંત વાળીને પાછો કે મને ક્યાં ભૂખ લાગી હતી?
હમણાં કાં પડી જતો તો, ગોથા મારતો આવતો હતો. નાસ્તો વધી ગયો કે એટલે શું હતું?
કઈ ગોથા માર્યા મેં, મને કે ને.
એવરેજ ઘટી ગઈ હતી કે શું હતું?
એવરેજ વધી ગઈ હતી,
એવરેજ રહી ગઈ હતી? ગાડીમાં બેલેન્સ કેમ ન રહ્યું હતું?
વધી ગઈ હતી એવરેજ. લેજો લેજો, ધીમે હાલો, મને બીક લાગ્યો એકલાને. સમજો પટિયું મૂકે જાય. હવે ઘર હેમ્પરું. હવે આપણે ડુંગર ચડીને આપણે નીચે આવી ગયા. કયો ડુંગર કયો પાછો ભૂલી ગયો?
બરડા.
બરડો ડુંગર કયો, બરડો હિલ. આપણે ત્યાં મજા આવી આમ ફની.
બરડા.
હું કે ફની ના એવું મને ના આવડે પાછું. કોમેડી જ કરી જો કે ત્યાં જઈને આપણે રખડવા આવ્યા હતા માતાજીને દર્શન કરવાનું. આ ગાડી આપણે લીધી, કોંગ્રેચ્યુલેશન કહી દેજો બધાય. દાંત કાઢમાં આ ચુકા લીધી લે. કોંગ્રેચ્યુલેશન કહી દેજો બધા. હાલો મળીએ બીજા બ્લોગમાં.
મોટા જોયા ગાડીને લેવાના.